નુધાતડ ખાતે ગૌસેવાના લાભાર્થે હિન્દુ મુસ્લિમ એકતા ગ્રુપ દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. અબડાસાના નુધાતડ ગામે હિન્દુ મુસ્લિમ એકતા ગ્રુપ દ્વારા ગૌસેવા અને મેડિકલના લાભાર્થે ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમને ચમચમાતી નવી i10 car gift આપવામાં આવી હતી. નુધાતડના આગેવાન હનીફ બાવા પઢિયાર અને તેમના ગ્રુપ દ્વારા છેવાડાના વિસ્તારમાં પણ સુંદર અને શાનદાર આયોજન કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટ માટે નેશનલ સ્ટેડિયમ જેવો ગ્રાઉન્ડ તૈયાર કરી ચાર કેમેરા સાથે મોટી એલઈડી દ્વારા લાઈવ મેચ જોવાનો આનંદ લોકોએ માણ્યો હતો. આઉટ કે નોટ આઉટના નિર્ણય માટે વિશાળ એલઈડી ઉપર રિવ્યુ બતાવતા જાણે સ્ટેડિયમમાં બેસી નેશનલ મેચ જોતા હોઈએ તેવો અનુભવ થયો હતો. 12 દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટમાં કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી હાજીબાવા 11 કોઠારા, કોહિનૂર 11 નુધાતડ અને નોમાન 11 નુધાતડ, અરબાજ 11 નાગોર ટીમો ફાઇનલમાં પહોંચી હતી. જેમાંથી કોહિનૂર 11 નુધાતડ ટીમ વિજેતા થઈ હતી, જ્યારે નોમાન 11 નુધાતડ ટીમ રનર્સ અપ રહી હતી. વિજેતા ટીમને ચમચમાતી નવી i10 grand car અને ટ્રોફી તથા રનર્સ અપ ટીમને નવી સિટી 100 બાઇક તથા ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં best batsman of tournament Sefaz Chaki, best bowler of tournament Kasam Node, best fielder of tournament Mitraj Singh Jadeja, man of the series Javed Vagher તથા ફાઇનલમાં man of the match Shaktisinh Jadeja અને અંકિત સોલંકી રહ્યા હતા. અમ્પાયર તરીકે મયુર ડી ગોર સાંધવ, પીએ જાડેજા સાંધવ, જે જે જાડેજા વરાળિયા, શબ્બીર અત્તારી, પપ્પુ સમેજા, નિખિલ ડી ગોરે સેવા આપી હતી. આ આખી ટુર્નામેન્ટમાં દાતાઓ દિલ ખોલીને ગૌસેવા અને મેડિકલ માટે ડોનેશન આપ્યો હતો. આ ટુર્નામેન્ટમાં અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, હાજી યાકુબ બાવા પઢિયાર, જુસફભાઈ સરપંચ, ઇસ્માઇલભાઈ મામા, ઇસ્માઇલ ભચ્ચુ, અશરફ શાહ સૈયદ, કાદરશાહ સૈયદ શાડાઉ, અમીર શાહ સૈયદ બારોઈ, મહેબૂબ શાહ સૈયદ સામખિયાળી, કાદરશાહ સૈયદ ચરોપડી, હાજી સિદ્દીક ત્રાયા શિકારપુર, એડવોકેટ ગુલામ શાહ શેખ અંજાર, સુલતાનભાઈ સોઢા, સલીમભાઈ જત, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, ઇબ્રાહીમ શાહ નલિયા, લતીફભાઈ ગગડા, સુરેશ સિંહ, મહાવીર સિંહ, વિશ્રામભાઈ, સામતભાઈ મહેશ્વરી, મહેશભાઈ ભાનુશાલી, હાજી સિકંદર બાફણ, સલીમભાઈ એડવોકેટ, જુસબ શાહ, ઇબ્રાહીમ શાહ રોહા, મહમદ હુસેન હિંગોરા, જાફરભાઈ હિંગોરા ચેરમેન, અલીભાઈ લાખા, નૂર મહમ્મદભાઈ મંદરા, ઇમામશાહ સૈયદ સિરવા, ઇમરાનભાઈ નોડે, રજાકભાઈ હિંગોરા તથા કચ્છભરમાંથી હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજનમાં હાજી યાકુબ બાવા પઢિયાર પરિવારના હનીફ બાવા પઢિયાર, હાજી દાઉદભાઈ પઢિયાર, સાલે મહમ્મદ પઢિયાર તથા તેમની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને કચ્છમાં ક્રિકેટ પ્રેમીઓ ઘણા છે, પરંતુ અત્યારે ભારતની સર્વશ્રેષ્ઠ જો પિક્ચર લગાન પિક્ચર બન્યું હોય ને તે પણ કચ્છમાં બની છે. કારણ કે કચ્છમાં જે ક્રિકેટ પ્રેમીઓનો આપ આ દ્રશ્ય એક હુજુમ તમે જોઈ શકો છો મારા પાછળનો, કારણ કે આ ફક્ત ક્રિકેટ નહીં પણ લોકો માટે એક પ્રેમ છે અને હિન્દુ મુસ્લિમ એકતા કપ બહુ સારો કપ રમાઈ રહ્યો છે.
હલો, રફીકભાઈ બાફણ આરબી તરફથી બંને ટીમોને 2500 2500 રૂપિયા, જે પણ હારે જે પણ જીતે પણ 2500 2500 રૂપિયા તેમના તરફથી આવી ગયા છે, તો ખૂબ ખૂબ આભાર.
ત્યારે આપ જોઈ શકો છો કે આ તમામ લોકો મેચ નહીં પણ એક કહેવાય ને પરિવાર તરીકે અહીં બેઠા છે અને એક મકસદથી, એક વિઝનથી આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે. કારણ કે અહીં જે ગોપાલકો છે, ખાસ કરીને માલધારીઓ માટે પણ સારું એક આયોજન છે. જે પણ એમની પશુધન છે તેમની માટે ચરા માટે પૈસો વાપરવામાં આવશે, સાથે સાથે મેડિકલ માટે પણ વાપરવામાં આવશે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા ક્રિકેટ પ્રેમીઓ છે, એમની સાથે વાત કરશું. સાહેબ, કેટલો આનંદ લઈ રહ્યા છો મેચનો?
બહુ આનંદ લઈ રહ્યા છે. કચ્છમાં એ જ પહેલી વાત છે કે અત્યારે બહુ આનંદ છે ને એકતાનું પ્રોગ્રામ ચાલે એટલે બહુ આનંદ છે.
એકતાનું પ્રતીક એટલે કે અબડાસા. અબડાસામાં જ્યારે આવું આયોજન થતું હોય ત્યારે તમને શું લાગે છે, હજી પણ બીજા આયોજન થવા જોઈએ?
આવું જ આયોજન ક્યારે થાય નહીં અને થશે પણ નહીં.
અચ્છા, આપ અહીંના છો લોકલ? અચ્છા, આવું આયોજન ક્યારે થયું નથી ને કદાચ થશે નહીં એવું પણ કહી રહ્યા છે. ત્યારે ક્રિકેટ તરીકે જોવા જઈએ તો એક હિન્દુ મુસ્લિમ એકતા ગ્રુપ આ ખરેખર કચ્છની સૌથી મોટી કહેવાય ને કે મોટી વાત છે ને કચ્છ એક કોમી એકતાનું પ્રતીક. લોકો જ્યારે આપણા અબડાસાની પાવન ધરા હોય ત્યારે અહીંયા દાદા અબડાજામને પણ યાદ કરતા હોય છે, હાજીપીર ઓલિયાને પણ યાદ કરતા હોય છે. ત્યારે આ એમની ધરા છે. ત્યારે ખાસ કરીને પ્રમુખ સાહેબ, આવી ટુર્નામેન્ટ કચ્છમાં બહુ ઓછી થાય છે, ત્યારે આ મેચને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આપણે નુધાતડ મધ્યે જે હિન્દુ મુસ્લિમ એકતા કપ જે અત્યારે ચાલુ છે, તો એનામાં ખરેખર તો આપણી કચ્છની સંસ્કૃતિ અને જે પણ એકતા છે એ અહીંયા જોવા મળે છે.
और आपको बता दूं कि ये जो चमचमाती हुई फोर व्हीलर है उस पर सवारी किसकी होगी?
અને જે પણ એ લોકોનો વિચાર હતો એ લોકોને અભિનંદન પાત્ર છે કે આવા જો આયોજન કરતા રહે તો એક એકતાનો સંદેશો પણ જાય અને એકતા જળવાઈ રહે, અને જે પણ માણસો જે એકતામાં પલીતો ચાપવાવાળા છે એના ઉપર આ તમાચું છે.
રોધિત નુધાતડ મેચ કોલેજ બોય ટીમ નુધાતડ જુએ અબ્બાસભાઈ પડિયારિયા, આકિબભાઈ પડિયાર.
ખાસ કરીને ટુર્નામેન્ટ જોવા માટે, મેચ જોવા માટે ઘણું બધું હુજુમ છે, કારણ કે મારી નજર પડે ત્યાં સુધી લોકો છે, ખાસ કરીને યુવાનોમાં પણ અલગ જોશ છે. અને એક સૌથી મોટી વાત એ છે કે અહીંના અબડાસાના સ્થાનિક જે પ્લેયરો છે તેમના માટે આ એક મોટું પ્લેટફોર્મ છે, કારણ કે બહારના પ્લેયરો જ્યારે આવતા હોય છે રમવા માટે ત્યારે એમને મોટી મોટી ફીઓ આપવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક અહીંના લોકલ પ્લેયરો હોય છે ક્યાંક ને ક્યાંક ઢંકાઈ જાય છે, પરંતુ આ સારું આયોજન થાય ત્યારે. આપનું નામ શું છે?
સમીજા હાજી.
અચ્છા, કઈ રીતે આ મેચ જોઈ રહ્યા છો?
મેચ આજે આવી ફાઇનલ.
આપ કેની સાથે છો?
બે છે હનીફ બાબા.
એક જ ઘરે છે. સૌથી મોટું ઇનામ રાખવામાં આવે છે.
નુધાતડ ગામે જબરદસ્ત આયોજન અને ખાસ નુધાતડ में
આપ જોઈ શકો છો કે આવું ઇનામ મારા ખ્યાલથી ઘણા વર્ષ પછી કચ્છમાં આવી ટુર્નામેન્ટ રમાણી છે, જેની અંદર એક ગાડી આપવામાં આવશે.
છેલ્લે કોરોના કાળ પુઠિયા ફ્રી સેવા ॾिनी अचे थी।
પરંતુ અત્યારે બંને ટીમો સંઘર્ષ કરી રહી છે. જે જીતશે આખરકાર એ સિકંદર છે.
મેડિકલ સેવા हिकिड़ो नंढो हॉस्पिटल, निजी हॉस्पिटल खोलेल आहे जिन में मेडिकल फ्री ऑफ में दवा
ત્યારે યુવાનો છે. શું નામ છે આપનું ભાઈ?
આને પૂછો.
ॾिनी में अचे थी, त इन जो पण खूब खूब आभार।
અચ્છા, કેની સાથે છો તમે?
બહાર નથી, આને પૂછો ને.
नुधातड़ जा जेको युवा आहिनि, हिंदू मुस्लिम कोई ग्रुप में
અચ્છા, કેની સાથે છો તમે? ક્રિકેટમાં
એમ જ આવી જોવા માટે.
इन जो आपको संचालन कई था अने
જોવા માટે આવ્યા છો? મેચ જોવા આવ્યા છો?
જોવા માટે આવે છે.
અચ્છા, કેવી છે ટીમો બંને?
ही मेडिकल सेवा खूब खूब आभार।
એકદમ સરસ.
ગાડી કોણ લેશે?
અંકિત વાળી ટીમનું.
આ વચ્ચે સિરાજભાઈ મલિક ખાસ રિપોર્ટર પધાર્યા છે, તો થોડી ક્ષણોમાં આપણી સાથે જોડાશે સિરાજભાઈ મલિક.
અંકિતભાઈની કોઈ ટીમ છે એનો આનંદ લેશે. ત્યારે ખરેખર આ ક્રિકેટ પ્રેમીઓ, જે પણ ક્રિકેટ પ્રેમીઓ છે એના માટે એક સૌથી મોટો આ હુજુમો છે. જે પણ કલાકારો છે એના માટે પણ પબ્લિક ક્રાઉડો છે અને અહીં જે ખેલાડી રમે છે એમના માટે પણ આ ક્રાઉડ અને ઘણા ઇનામો પણ અહીં લાગ્યા છે. મારા ખ્યાલથી અમે ઘણી મેચોમાં ગયા છીએ, પણ આવું આયોજન અમે નથી જોયું. ત્યારે યુવાનો, ક્રિકેટ પ્રેમીઓ, કઈ ટીમ સાથે છો સાહેબ તમે?
અને આ ગૌ સેવા અને મેડિકલ સેવાની અંદર જેમણે જેમણે દાન આપેલ છે
કોહિનૂર.
પણ સામે બરુકી બીજી કઈ ટીમ છે?
એવા કોહિનૂર એન્ટરપ્રાઇઝ
નોમાન 11.
આ ગાડી કોણ લેશે?
નુધાતડ હસ્તે હનીબાવા પડ્યા તરફથી
કોહિનૂર. હા.
અચ્છા, કેટલા દિવસનું આયોજન છે અને કેટલી મજા આવી આયોજન?
હા, ખબર નથી, બોલો, ખબર નથી.
5,01,000 રૂપિયાનું અનુદાન આપેલ છે. ખૂબ ખૂબ આભાર.
આપણે આજે પહેલી વાર આવ્યો છું.
ત્યારબાદ
અચ્છા,
હા.
મારુતિ
ક્યાંથી આવ્યો છો તમે?
ખીરસરા વિંજાન.
પેન્ટો કે વાંટ હસ્તે રાજ
યુવાનો કહું દૂર દૂરથી આવ્યા છે. ત્યારે આ દ્રશ્ય લગાન પિક્ચર કદાચ તમે જોઈ હશે, ત્યારે આ જ દ્રશ્ય અમને જોવા મળ્યું હતું અને અત્યારે પણ આ જ દ્રશ્ય નુંધાતડ ગામે જોવા મળ્યું છે.
5 લાખ રૂપિયાનું અનુદાન આપેલ છે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આશીર્વાદ માંડવી જીઆઈડીસી હસ્તે
ત્યારે કેવી છે મેચ?
સારી છે બહુ.
અચ્છા, બંને ટીમો એક જ ગામની છે, પરંતુ તમે કેની સાથે?
મુનાભાઈ 51,000 રૂપિયાનું અનુદાન મળેલ છે. ખૂબ ખૂબ આભાર.
કોહિનૂર.
અચ્છા, તમે?
ત્યારબાદ શ્રી નુધાતડ
હું કોહિનૂર.
કોહિનૂર. આ તમામ લોકો અહીંયાથી આવે છે, બધા લોકો કોહિનૂરનું નામ લે છે, એટલે કોહિનૂર ટીમ છે કે નહીં?
યુવક મિત્ર મંડળ મુંબઈ તરફથી 2,51,000 રામેશ્વર માઇન્સ એન્ડ મિનરલ્સ
આની બહુ ભાડેની છે.
બહુ સારું આયોજન છે અને સૌથી મોટું વાત એ છે કે આ ટુર્નામેન્ટમાં જે પણ પૈસો બચશે તે તમામ પૈસો મેડિકલ અને ગૌ સેવા લાભાર્થે વાપરવામાં આવશે.
નુધાતડ હસ્તે રમેશભાઈ ભાનુશાલી, વિપુલભાઈ ભાનુશાલી અને પિયુષભાઈ ભાનુશાલી તરફથી 1,51,000 રૂપિયાનું અનુદાન મળેલ છે.
આવું ખરેખર આયોજન કચ્છમાં જ થાય છે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ
ગુજરાતમાં ઘણી મોટી મોટી ટુર્નામેન્ટો થતી હશે, પરંતુ આ નુંધાતડ ગામે જાણે એક માહોલ બનાવી લીધો ક્રિકેટ પ્રેમીઓ માટે બહુ સારો માહોલ છે.
2,51,000 રૂપિયા આશાપુરા માઇન ગેમ 1,51,000 રૂપિયા આયુષ્માન માઇન્ડ ગેમ
ત્યારે યુવાનો પણ આપ જોઈ શકો છો કે આતુરતાથી મેચ જોઈ રહ્યા છે. એક ઇનિંગ પતી ગઈ છે. હવે આખીરકાર કોણ મારશે બાજી?
એન્ડ મિનરલ્સ વીરા
કોહિનૂર.
તમામ લોકો કોહિનૂરને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ કહેવાય ને કે ક્રિકેટ છે, કાંઈ પણ ન કહેવાય. કેની સાથે છો?
કોહિનૂર.
અચ્છા, કેટલા દિવસથી મેચ જોવા આવો છો?
3 દિવસથી, 3 દિવસથી.
અચ્છા, ક્રિકેટ પ્રેમીઓ ઘણા લાગે છે તમારા ગામમાં. ક્રિકેટ પ્રેમીઓ જોવા હોય તો ખરેખર અબડાસા અને આ પણ કદાચ આમળામાં પણ કોઈ ખેલાડી હશે, પ્લેયર હશે. ત્યારે એક પ્લેયર તરીકે તમે ક્રિકેટ રમો છો?
અચ્છા, પ્લેયર તરીકે જ્યારે આવી સરસ ટુર્નામેન્ટ આપના ઘર આંગણે થતી હોય ત્યારે ક્રિકેટ તરીકે કેટલી ખુશી થતી હોય છે?
બહુ જ થાય. અમે બહાર બેઠા છીએ તો અમને એવું થાય કે અમે અંદર રમીએ તો બહુ સારું થાય.
અચ્છા, તમે રમ્યા છો આની અંદર?
આમાં નથી ગજો.
અચ્છા, કેમ ન રમી શક્યા આનામાં?
દાડીમાં લેવાનું નથી ને એટલા માટે લેવાનું નથી.
અચ્છા, હની બાબા પઢિયારની જે કામગીરી છે અને આ ટુર્નામેન્ટનો જે મકસદ છે, આ મકસદને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ જ સારો છે, કારણ કે ગૌ સેવા માટે છે અને મેડિકલ લાભાર્થ માટે બહુ સારું કામ છે.
આવું આયોજન ક્યાં કચ્છમાં થયું છે બીજે ક્યાંય?
કચ્છમાં નહીં પણ ગુજરાતમાં પણ નથી થયો.
અચ્છા, આમાં જે પ્લેયર રમી રહ્યા છે એ ક્યાં ક્યાં ગામના છે? સ્થાનિક છે કે બહારના છે?
બધા અહીંયાના છે, લોકલ છે, અબડાસાના.
મતલબ એક ચાન્સ મળે છે લોકલોને.
હા, પાકો.
હજી પણ ઘણી પબ્લિક છે, કદાચ હું જઈ નહીં શકું, પરંતુ હવે આ મેચનો રંગ જામ્યો છે. હની બાબા પઢિયાર જે ખરેખર કાર્ય કરી રહ્યા છે, આ કાર્યને હજારો વંદન, કારણ કે જેમનું એક વિઝન હોય, એનું સપનું હોય ગાયું માટે, મેડિકલ માટે, દરેક વ્યક્તિને ખરેખર હની બાબા પઢિયારના આ જીવનમાંથી, આ આયોજનમાંથી કંઈક શીખવું પડે કે તમે જિંદગીમાં જેટલું કમાયા પણ લોકો માટે કંઈક કરો, કારણ કે જિંદગીમાં જીવન જીવવા માટે 100 વર્ષ તમે જીવો પણ 100 વર્ષની ઉંમર મહત્ત્વ નથી, પરંતુ એક કાર્ય એવું કરી જાઓ કે જે તમને લોકો 100 વર્ષ સુધી યાદ કરે. હવે એવું વ્યક્તિ કે જે ખરેખર ટુર્નામેન્ટ રમાડવી આખા કચ્છને એક મેસેજ આપી ગયા છે કે ટુર્નામેન્ટ કઈ રીતે રમાડવી અને કેવી રમાડવી. હાલ અબડાસાના નુધાતડ ગામે છીએ અને ગો સેવા લાભાર્થે સાથે મેડિકલ માટે આ બહુ મોટું આયોજન છે. અને સૌથી મોટી ખરેખર વાત કહેવાય કે અહીંના સ્થાનિક પ્લેયર છે જે એમના માટે એક મોટો સ્કોપ છે, કારણ કે અહીંના જે પ્લેયર છે એ કદાચ આ ટુર્નામેન્ટમાં બહારથી પ્લેયર આવે તો એમને કદાચ મોકો ન મળે, પરંતુ એના સ્થાનિક જે પ્લેયર છે એમને એક મોટો સ્કોપ મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને હનીબાબા પઢિયાર આપણી સાથે છે. ખાસ કરીને આ જે લોકોનો પ્રેમ છે હનીભાઈ, આ પ્રેમને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ અમે ટુર્નામેન્ટ હિન્દુ મુસ્લિમ એકતા સમિતિ જે નુધાતડની છે એના માટે ગૌ સેવા અર્થે અને મેડિકલ સેવા અર્થે આયોજન કર્યો હતો. અમારી ગામની પહેલાંથી ઈચ્છા હતી કે કંઈક નવું કરીએ, પણ મને એવું લાગ્યું કે અત્યારે ક્રેઝ ક્રિકેટનો હાલી રહ્યો છે તો આપણે મેચનું જ આયોજન કરીએ. એના લાભાર્થે આપણે વધુ ફંડ પણ આવશે અને પબ્લિકને પણ મજા આવશે ને એક મેસેજ પણ સારો જશે કે હિન્દુ મુસ્લિમ એકતા પણ અમે કરી શકીએ છીએ અને અમે હિન્દુ મુસ્લિમ એકતાને જ માનીએ છીએ. અત્યારે જે વોટ્સઅપ ગ્રુપો ઉપર જે ફેલાવો ચાલે છે એનાથી અમે બિલકુલ વિરોધી છીએ. જે હિન્દુ સમાજ હોય અથવા મુસ્લિમ સમાજ હોય, પણ ઘણા જગ્યાએ હિન્દુ સમાજના ઘણા અફેર આપણે આવે છે, એના લીધે અમે હિન્દુ મુસ્લિમ એકતા માટે આ આખો આયોજન કર્યો ને બધા હિન્દુ મુસ્લિમ આખા દેશનાને બતાવવા માંગીએ છીએ કે અમે હિન્દુ મુસ્લિમ એકતામાં રહીએ છીએ ને આવી રીતે ક્રિકેટ ટુર્નામેન્ટ પણ રમાવી શકીએ છીએ. અત્યારે જે મેચો ચાલે છે એમ બધામાં હિન્દુ મુસ્લિમ બધા ક્રિકેટરો છે.
અમે આ આયોજન કર્યું ત્યારે બે આઇકોન રાખ્યા, એક હિન્દુ અને એક મુસ્લિમ ફરજિયાત હોવો જોઈએ. એટલે એક હિન્દુ આઇકોન હોવો જોઈએ અને એક મુસ્લિમ. એ રીતે હર મેચમાં બે આઇકોન છે ને દરેક મેચ ટીમમાં બધા ખેલાડીઓ હિન્દુ મુસ્લિમ છે ને હળી મળીને જ રમે છે. અમારું આયોજન અત્યારે 13-14 દિવસ થયા ચાલે છે, પણ ક્યારેક અમને મેદાનમાં નથી જવું પડ્યો કે ભાઈ આ ડિસિઝન ખરાબ છે અથવા આ બોલર ખરાબ છે કે અત્યારે આના શબ્દો ખરાબ છે.
सोने की हैट्रिक पर है। इस गेंद पर हैट्रिक लगाएंगे तो 1100 रुपए का नगद पुरस्कार मिलेगा अली रजा की ओर से और 1100 रुपये बीएसएन मोबाइल इब्राहिम भाई की ओर से मिलेगा।
પોતાની રીતે જ છોકરાઓ જે છે, નવજુવાનો આયોજન કર્યો છે. અમારું નામ અમે આપ્યો છે કે અમે રમાડી રહ્યા છે ને આયોજન સારી રીતે પૂરો થયો છે. અમને આજે એવી ખુશી થઈ છે કે આયોજન અમે ભલે કર્યું ને બીજી વાર પણ 100% આનાથી સારું આયોજન કરશું. ને આ એક મેસેજ છે બધા, ખાસ કરીને કચ્છના લોકો માટે.
અબડાસાની આ પાવનધરા, કારણ કે અબડાસા એટલે કોમી એકતાનું પ્રતીક છે. જે પણ લોકો અહીં કદાચ આવતા હશે કચ્છમાં, ખાસ કરીને અબડાસામાં આવો તમે, અહીંની જે એકતા છે ખરેખર આ ક્રિકેટના માધ્યમથી દેખાય છે. અને ક્રિકેટ ખેલ એવું છે કે બે દેશના પ્રધાનમંત્રીને પણ ભેગો બેસાડી શકે છે, આ ક્રિકેટ છે. આમની બહુ સરાહનીય કાર્ય છે જે આમને જે એક પ્રયાસ કરે છે. ખરેખર હું તો કહું છું કે કચ્છના દરેક આગેવાનો જે કદાચ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડતા હોય તો એક આ વિઝન અહીં શીખવું પડે કે મેચ રમાડવા માટે તમારું એક મકસદ હોવું જોઈએ અને લોકોને એકત્રિત કરવા તો ખરેખર હનીબાવા પઢિયાર પાસે શીખવું પડે કે હનીબાવા પઢિયાર, અમે જ્યારે લોકો વચ્ચે ગયા તો લોકો એમ કહે છે કોહિનૂર જીતશે.
तीन छक्को छक्को लगो तो सिराज जो टीम गोल 3 4 6 6000 मिली सिराज पर।
એક લોકોની ચાહના છે મારા તરફથી. અત્યારે ટીમો જે બે ફાઇનલમાં આવી છે નુંધાતળની છે ને એક મારા મોટા બાપુના છોકરા ભાઈ થાય એની ટીમ છે સામે, પણ લોકોની એક ચાહના છે કોની તરફ, એટલે કોઈનું આયોજક હું છું, સ્પોન્સર, એટલે કે કોઈનૂર જ જીતે. ને ખાસ કરી અમે બધા પબ્લિક જે આમ જોવાવાળી માટે પણ ઇનામ રાખ્યા હતા કે બારે જે પણ કેચ પકડે તો 500, અત્યારે ફાઇનલ છે તો 1000 રૂપિયા રાખ્યા છે.
અને હાણે જેકો પણ સિક્સર લગાઈંદો બલ્લેબાજ સલમાન ભુજ તરફથી 300 રૂપિયાના નગદ પુરસ્કાર અને જેને ભુજ વેનો એ પહેલી વખત આગે ચાય પી.
તો લોકોની એક ચાહના છે. ને બાકી જે વોટ્સઅપ ઉપર અથવા ફેસબુક ઉપર જે પલીતો ચાપે છે એ લોકોને આ મેસેજ છે કે અમે હિન્દુ મુસ્લિમ એકતાથી રહીએ છીએ ને એકતા આવી રીતે થાય છે એ લોકોને બતાવીએ છીએ.
બોલ 4.
તમારા ખોટા જે ભાષણો છે ને એ બધું બંધ કરીને આવો કંઈ આયોજન કરે ને તો એ હિન્દુ મુસ્લિમ એકતાથી રહે ને આવી એકતા બતાવવા માંગીએ છીએ અમે.
काफी शांत क्रिकेट चलता हुआ।
આ ટુર્નામેન્ટનો મકસદ એક ખરેખર એ પણ ખબર પડી કે એકતા હોવી જોઈએ, કારણ કે ઘણા લોકો સોશિયલ મીડિયામાં બેફામ મેસેજ કરતા હોય છે, એ મેસેજથી દૂર રહીએ, કારણ કે આપણે આ ભારતની હિન્દુ અને મુસ્લિમ બંને આંખો છે, તો આંખોની આપણે એક સાથે જોઈએ તો જ આપણું આ ભારત એક કહેવાય ને ગુલદસ્તો જેવું છે, ત્યારે આપણે સફળ થશું અને ત્યારે આપણે વિશ્વની મહાસત્તા ઉપર પહોંચશું. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat. जाएगा। दुआ कीजिए कि हम में रिश्ते रहे कायम, अगर ये रिश्ता छूट जाएगा तो भारत टूट जाएगा, तो भारत टूट जाएगा।
इस टूर्नामेंट के बारे में बताऊं तो कहीं ना कहीं आपने ऐसा माहौल बना दिया है कि मुझे लगता है अबडासा के प्लेयर कहीं बाहर खेलने नहीं जाएंगे, इस टूर्नामेंट के लिए राह देखेंगे। तो खेलना है तो नुधातड में ही खेलना है। काफी खूबसूरत आयोजन, और आयोजन ऐसा होना चाहिए, कुछ विजन होना चाहिए। आप क्रिकेट खिला रहे हो, इसके पीछे कुछ न कुछ मकसद लेके चलिए, जो आप यहाँ पे मकसद लेके चलते हैं। इसलिए मैं कहता हूँ कि मंजिल से आगे बढ़कर मंजिल तलाश कर, मिल जाए दरिया तो फिर शीशा तलाश कर। और शीशा टूट जाता है पत्थर की चोट से, पत्थर ही टूट जाए वो हनी बाबा जैसा शीशा तलाश कर। ऐसे ही व्यक्ति, ऐसा ही आयोजन हर बार होता रहे। और आप लोगों के जज्बे को मैं सलाम करता हूं कि मैं सही में वाकई में कहता हूं कि अबडासा में पहली बार आया हूं इस गांव में, बस हर बार इस मैच में मैं देखने आऊंगा और काफी अच्छा आयोजन है आपके द्वारा।
जी हाँ, आप जिस हिसाब से बता रहे हो इस हिसाब से हमारे सभी को, अबडासा के प्लेयरों को ऐसे आयोजन का इंतजार रहेगा कि इस नुधातड की सरजमी पर ऐसा आयोजन जल्द से जल्द दोबारा कभी होगा। हम नुधातड गांववासियों को आयोजन को जहां कहीं पर भी देखेंगे तो इनको पूछेंगे कि आपके गांव में कभी ऐसा दोबारा आयोजन है। और मैं इस नुधातड गांव का शुक्रगुजार हूं कि आपने इस अबडासा के सभी प्लेयरों को खेलने का मौका दिया है। खूब खूब धन्यवाद।
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।